વડોદરા જિલ્લાના સાવલી ખાતે તાંત્રિક વિધિના નામે વન્યજીવોનું વેચાણ કરતી ગેંગને પ્રાણી ક્રૂરતા નિવારણની ટીમે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વન્ય પ્રજાતિઓની દુર્લભ પ્રજાતિઓ પર તાંત્રિક વિધિ કરીને પૈસા પડાવવા તેમજ આર્થિક લાભ લેવા માટે વિવિધ ગેંગ રાજ્યમાં કાર્યરત છે. ખાસ કરીને વાત કરીએ તો આંધળી ચાકરણ, કાંટા શેરીઓ સહિતના વિવિધ પ્રાણીઓની તાંત્રિક વિધિના નામે ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવે છે. આવા વન્યજીવોને અને દુર્લભ પ્રજાતિને બચાવવા માટે વિવિધ સંસ્થાઓ, ફોરેસ્ટ વિભાગ અને પોલીસને સાથે રાખીને વન્યજીવોનું વેચાણ કરતી ગેંગને ઝડપી પાડવા માટે કાર્યરત છે. તે દરમિયાન ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણના સભ્યને માહિતી મળી હતી કે સાવલી તાલુકામાં કેટલાક વ્યક્તિઓ દુર્લભ વન્ય પ્રજાતિના ખરીદ વેચાણનો ધંધો કરે છે, જેથી નકલી ગ્રાહક બનીને છટકું ગોઠવવામાં આવ્યું હતું અને બે કાંટાવાળા ઉંદર માટે 10 લાખમાં સોદો નક્કી કરવામાં આવ્યો હતો. સોદા પ્રમાણે પાંચ વ્યક્તિઓ સાવલી ખાતે ડિલિવરી કરવા આવ્યા હતા, ત્યારે સાવલી પોલીસ અને ફોરેસ્ટ વિભાગ એ આ તમામ આરોપીઓને બે કાંટાવાળા ઉંદર સાથે ઝડપી પાડ્યા હતા.
છેલ્લા એક અઠવાડિયા કરતાં વધુથી અમારી એક રેકી ચાલતી હતી. અમુક ઈસમો જે તાંત્રિક વિધિ કરતા હોય છે એવા વ્યક્તિઓ અમારા સંપર્કમાં આવ્યા હતા અને હું ગુજરાત પ્રાણી કુતરા એટલે કે જીએસપીસીમાં હું વોલેન્ટિયર છું સાવલીમાં. તો એ લોકો મારી પાસે આવેલા, એમને ખબર નહીં કે હું વોલેન્ટિયર છું અને મને માહિતી આપેલ કે અમારી પાસે કાંટા શેરડીઓ કે એટલે વન્ય પ્રાણી ઉંદર કહેવામાં આવે છે, એની તાંત્રિક વિધિ આ લોકો કરતા હોય છે. એટલે એમની સાથે મેં થોડી મિત્રતા કરી અને આગળની કાર્યવાહી કરી કે ભાઈ શું કઈ રીતે આપવાની છે. તો એ લોકો સાથે મારા અઠવાડિયાથી વાત ચાલતી હતી અને 10 લાખમાં મેં એની સાથે સોદો કર્યો હતો અને મારે એને આજે ખરીદવા હતા. એટલે કે અમદાવાદ કોઈ ગામ છે, બહુ એકચ્યુઅલી મને ખબર નથી કયું ગામ છે, પણ અમદાવાદથી એ લોકોને મેં 5 ઇસમોને સાવલી ખાતે બોલાયા હતા.